આમાં ચાલુ એવું નહીં. જય બાબારી બધા મિત્રોને. આ અત્યારે રણુજા ચાલતા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પની વ્યવસ્થા કરેલી છે. તમે જોઈ શકો છો, આજે તો બહુ ખૂબ માણસો આવ્યા છે અહીંયા અને જમવાની વ્યવસ્થા, ચા પાણી, નાસ્તો અને નાઇટમાં રોકાવાની વ્યવસ્થા પણ છે આ સેવા કેમ્પમાં. અને સેવા કેમ્પનું લોકેશન તો હું તમને કહી દઉં. રામદેવપીર સેવા કેમ્પ, સુરજ, તાલુકો જોટણા, જિલ્લો મહેસાણા, કડી જોટણાની વચ્ચે જીબીની પાસે અહીંયા સેવા કેમ્પનું સરસ મજાનું રણુજા જતા યાત્રિકો માટે આયોજન કરવામાં આવેલું છે. તો અવશ્ય સેવા કેમ્પનો લાભ લેવો.
બોલીએ રામદેવપીર મહારાજની. લાખ લાખ દીવડાની રામા પીરની આરતી. ઓહો, જગમગ જગમગ દીવલડાની રામા પીરની આરતી. ઓ આરતીની શોભાય પાર હોજી રે મારા તારા બંદર ગામમાં. આરતીની શોભાય પાર હોજી રે મારા તારા બંદર ગામમાં. જગમગ જગમગ દીવલડાની રામદેવ પીરની આરતી. ઓહો, લાખ લાખ દીવડાની રામા પીરની આરતી.
હો ઢોલ નગારાને નોબતું રે વાગે, નાદ તો એનો 14 ભુવનમાં ગાજે. ઓ ઢોલ રે નગારાને નોબતું રે વાગે, નાદ તો એનો 14 ભુવનમાં ગાજે. જગમગ જગમગ દીવલડાની રામદેવ પીરની આરતી. ઓ લાખ લાખ દીવડાની એ રામા પીરની આરતી. બધાના હાથ ઉપર ભાઈ, બધાના વિનંતી છે, બધાને મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ હોવી જોઈએ જ્યાં સુધી આરતી ના પતે. જેને રામદેવ પીર મહારાજ વાલા હોય બધા જય હો. વાહ ધારા બંદર. જય જય રામાપીર, જય રામાપીર. હો ગુગળ રે દસાંગના ધૂપ રે દમકતા, મતરી સાધુ પે રૂડા મંદિર મહેકતા. ઓ ગુગળ રે દસાંગના ધૂપ રે દમકતા, મતરી સાધુ પે રૂડા મંદિર મહેકતા. જગમગ જગમગ દીવલડાની રામદેવ પીરની આરતી. અને હવે જે આરતી ગાવી છે, બધાને વિનંતી, જે ફ્લેશ લાઈટ ચાલુ ના કરે, રામદેવ પીરના સોગન છે ભાઈ. અને વિડીયો વાળા ભાઈને વિનંતી, ઘડીક વાર મારું શૂટિંગ નહીં પણ આ બધાને લેજો. આ મારે ખાલી આ ટુકડો ગાવો છે. બધાની ફ્લેશ લાઈટ ચાલુ, જેના ભાઈ મોબાઈલ ના હોય એ બધા હાથ ઉપર કરે. જય હો. હે દીવડા જગમગ જગમગ થાય, હે દીવડા જગમગ જગમગ થાય. હે આરતી એ રામદેવ પીરની થાય, આરતી એ રામા પીરની થાય, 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 થાય. દીવડા જગમગ જગમગ થાય. એ આરતી એ રણુજામાં થાય, આરતી મારા એ રામદેવ પીરની થાય. દીવડા જગમગ જગમગ થાય. હે દીવડા જગમગ જગમગ થાય. પ્રેમથી બોલો રામા પીરની, પીરની. એટલે આટલા
છેલ્લા 17 વર્ષથી અમે આ સેવા કેમ્પ ચલાવીએ છીએ. અને જુઓ, અહીંયા બધા કેટલા બધા માણસો ચાલતા આવ્યા છે અહીંયા. આ ખંભાત થી આ બધા પદયાત્રિકો રણુજા રાજસ્થાન ચાલતા જાય છે. ચા નાસ્તાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, નાવા ધોવાની વ્યવસ્થા, સુવાની વ્યવસ્થા સરસ મજાની કરવામાં આવેલી છે. શરૂઆત સેવા કેમ્પની જ્યારે કરી ત્યારે ફક્ત ને ફક્ત રોડની સાઈડમાં એક નાનું કંતન અને એક નાનું સાપરા જેવું મીણિયાનું તંબુ બાંધી અને રામદેવપીરના સેવા કેમ્પની શરૂઆત કરી હતી. આજે રામદેવપીરની દયાથી તમે જોઈ શકો છો, સરસ મજાનો.
આયો મારો વાઘ આયો. વાહ હોતે. આ મારા રોમાજી, હા. વાઘ, વાઘ, વાઘ.